સીધી બધી ફૂલ લાગી. જય શ્રી કૃષ્ણ. કિરીટભાઈ રતિલાલભાઈ પટેલ, ગામ આંધી, તાલુકો ઓલપાડ, જિલ્લો સુરત. મારો મોબાઈલ નંબર છે 94288 66796. આપણા ખેતરની મુલાકાત માટે આજે ભાવનગર જિલ્લાની લોકભારતી કોલેજનો વિદ્યાર્થી આપણા ફાર્મની મુલાકાત આવ્યા છે અને 15 દિવસની ટ્રેનિંગ માટે આપણા આંધી ફાર્મ પર આવ્યા છે. આજે આપણે મારા ખેતરના ફાર્મ પર જ્યાં સંશોધનમાં, શેરડી સંશોધનમાં છે. આ શેરડી જાત છે 238 નંબર, બરાબર? અને એ બે ચાસ વચ્ચે 5 ફૂટનું અંતર છે આ, બરાબર? અને બે છોડ વચ્ચે 1 ફૂટ, 1.5 ફૂટ, 2 ફૂટ તમારી સગવડ પ્રમાણે કરી શકો. 1.5-2 ફૂટે શેરડી વાવો તો જોરદાર આના પરિણામો છે. હવે આ ગીલી પદ્ધતિ એટલે શું કહેવાય, આ શેંઠો છે શેરડી, બરાબર? હવે આ શેંઠાને અહીંયાથી કાપવાનું અને અહીંયાથી કાપવાનું. આટલી જે પિંડલ થઈ એ તમે 5 બાય 1.5, 5 બાય 2 આવી રીતના ઘૂંચી દો. આ મતલબ આ આંખવાળો ભાગ જમીનમાં જવો જોઈએ. તો એક વીંઘાની અંદર 25 મણ તમારી શેરડીની અંદર આવી રીતના બીજા મૂઠનું પટ આપીને તમે રોપી શકો તો જોરદાર શેરડી થાય. બીજું કે આ બધી શેરડી આ સંશોધનમાં છે, કોઈ 5 બાય 2 છે, 5 બાય 1 છે, 5 બાય 3 છે. પણ 5 બાય 1.5 કે 2 રોપવાથી શું કહેવાય, શેંઠાની સંખ્યા વધી જાય. આજે આપણે શેંઠા ગણીએ તો આ 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 14 શેંઠા થયા. આમાં કોઈ જાતનું કેમિકલ ખાતર નથી, બરાબર છે? કોઈ જાતનું રાસાયણિક ખાતર નહીં, છતાં કોઈ જાતની આની પર એટલે વ્હાઇટ ફ્લાયનો બી ઉપદ્રવ આમાં એકદમ નહિવત છે ઉઠાવ. એટલે કહેવાનો મતલબ એ છે કે આ પાછી જમીન મારી થોડીક ક્ષારવાળી છે. જો બતાવો જમીન, આ થોડીક ક્ષારવાળી જમીન છે, પણ આને આપણે રોપતા પહેલાં બીજ સંસ્કાર કર્યું હતું. આવી રીતના જે ગીલી પદ્ધતિએ કાપી શેરડી, એનો બીજ સંસ્કાર કર્યું. બીજ સંસ્કાર કરીને રોપવાથી 100% આપણે શું કહેવાય, ઉગાવો મળે. એટલે આ પ્રાકૃતિક ખેતીમાં શક્ય છે. શેરડી બી થાય, શાકભાજી બી થાય, કોઈ બી ટૂલ પ્રાકૃતિક ખેતીમાં થાય અને કરવું હવે જરૂરી છે. એનો વિઝન ઘણા બધા છે. એક તો આપણા ગુજરાતની અંદર કેન્સરનું પ્રમાણ વધી રહ્યું છે, લોકોનું શું કહેવાય, હેલ્થ બગડી રહી છે અને લોકોના પ્રાકૃતિક ખેતીના અનાજ શાકભાજી ખાવાથી લોકોનું માઇન્ડ બી સુધરે છે. આ એક આધ્યાત્મિક ખેતી છે, પ્રાકૃતિક ખેતી એટલે દેશી ગાય આધારિત ખેતી એક આધ્યાત્મિક ખેતી છે અને ભગવાન તરફ લઈ જવામાં આપણે આ એક સરળ રસ્તો છે. એટલે દરેક ખેડૂતો આ ખેતી અપનાવે એવું મારું માનવું છે. એ માટે આપણે શું કહેવાય, ફોન પર ખેડૂતોને સલાહ બી આપતા રહેલા છે. એ માટે મારા નંબર પર એની ટાઈમે કોઈ બી ખેડૂત ફોન કરશે તો આપણે એને જવાબ આપીશું અને દરેક ખેડૂત પ્રાકૃતિક ખેતી કરે એવી આપણી ભાવના છે.
અને આચાર્ય દેવવ્રતજીના જન આંદોલનમાં આપણે સક્રિય છે અને એને આપણે શું કહેવાય, રાજ્યપાલ હવે એક વર્ષ માટે છે, તો આપણા ગુજરાતને 5 વર્ષની અંદર પ્રાકૃતિક ખેતી કરવા માટે તૈયાર કરીએ. એ માટે આપણે ભગવાન બી આપને શક્તિ આપશે અને ગાય માતા બી આપને સદબુદ્ધિ આપશે. ચાલો, જય શ્રી કૃષ્ણ. કિરીટભાઈ આંધી.